પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર સાતમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. હવે તમારા બાઇબલ લઈ લો. પ્રભુ આપણે જે સંદેશ આપે છે તે સાંભળીએ. માથ્થીનો ગ્રંથ નવમો અધ્યાય પાંત્રીસથી દસમો અધ્યાય પહેલી કલમ, પાંચમી કલમ અને છઠ્ઠીથી આઠમી કલમ સુધી. ઈસુ યહૂદિયાના સભાગૃહોમાં ઉપદેશ આપતા, ઈશ્વરના રાજ્યનો શુભ સમાચાર ફેલાવતા, બધી જાતની માંદગી અને બધા રોગો મટાડતા, બધા શહેરોમાં અને ગામડામાં ફરતા હતા. લોકોની સ્થિતિ જોઈને તેમનું હૃદય દયાથી ભરાઈ આવ્યું. એ લોકો ભરવાડ વિનાના, હેરાન પરેશાન અને લાચાર થઈ પડેલા ઘેટા જેવા હતા. ત્યારે તેમણે પોતાના શિષ્યોને કહ્યું, ફસલ ખરેખર મબલક છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે. ઈસુએ પોતાના બાર શિષ્યોને પાસે બોલાવીને તેમને અશુદ્ધ આત્માનો વળગાડ ઉતારવાનો અને બધી જાતની માંદગી અને બધા રોગો મટાડવાનો અધિકાર આપ્યા. આ બારને ઉપદેશ અર્થે મોકલતી વખતે ઈસુએ તેમને શીખ આપી, બિન યહૂદીઓના પ્રદેશમાં જશો નહીં, તેમજ સમરૂનોના કોઈ ગામમાં પેશો નહીં. એના કરતાં ભૂલા પડેલા ઘેટા જેવા જે ઇસરાયેલના લોકોની પાસે તમે જજો અને જ્યાં જ્યાં તમે જાઓ ત્યાં ત્યાં ઘોષણા કરજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. માંદાને સાજા કરજો, મરેલાને જીવતા કરજો, કોડિયાને સારા કરજો, અપદૂતનો વળગાડ ઉતારજો. તમને વગર પૈસે મળ્યું છે, વગર પૈસે આપજો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈઓ બહેનો, માથી પ્રભુ ઈસુના જે ત્રણ વર્ષની મિનિસ્ટ્રી ટૂંકમાં એક જ વાક્યમાં આપે છે આજના શુભ સંદેશમાં. જે જે કાર્ય કરતા એમનું જીવન જે હતું ત્રણ વર્ષનું કમ્પ્લીટ આ એક વાક્યમાં આપી દીધા છે. અને શુભ સંદેશમાં આપણે ખાસ કરીને આપણે જોઈએ છીએ કે એમના શિષ્ય, પ્રભુ જે કાર્ય કરતા હતા એમના શિષ્ય પણ એ જ કામ કરવાનું છે, એ જ મિનિસ્ટ્રી કરવાનું છે. ઈશ્વરના રાજ્યની સ્થાપના કરવા માટે પ્રભુ ઈસુ પૃથ્વી પર આવ્યા હતા અને એમના શિષ્ય પણ એ જ કામ કરવાનું છે એમ કરીને પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા આપણે બધા માટે સંદેશ આપે છે. અને ખાસ કરીને ખ્રિસ્તમાં ભાઈ હતા બહેનો, જે જે લોકો બીમાર હતા એ બધાને સાજા કરતા હતા અને એમની પરિસ્થિતિ જોઈને પ્રભુને દયા આવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દયા એ ઈશ્વર માનવ જાત ઉપર હંમેશા દયા, દેવ દયા રાખે છે, દિવ્ય દયા રાખે છે. બાઇબલના પહેલા પાનથી છેલ્લા પાન સુધી જોઈએ તો હંમેશા ઈશ્વર માનવ જાત ઉપર દયા બતાવે છે એ આપણે જોવા મળે છે. અને ખાસ કરીને આપણે પ્રભુ ઈસુના જીવનમાં જોઈએ છીએ, જ્યાં જ્યારે જ્યારે લોકો બીમાર હોય એમને જોઈને પ્રભુ ઈસુને દયા આવે છે. જે લોકો માંદા હતા એમને જોઈને પ્રભુ ઈસુને દયા આવે છે, એમને સાજા કરે છે. નૈન નામના ગામના સ્ત્રી, એના આંસુ જોઈને પ્રભુ ઈસુને દયા આવે છે. જે મરી ગયેલો યુવાન માણસને ફરી જીવતા કરી એ વિધવાના હાથમાં આપી વિધવાના આંસુ દૂર કરે છે. અને સાથે સાથે જ્યારે લોકો ભૂખ્યા હતા, ત્રણ દિવસ સુધી એમની સાથેની સાથે હતા, ત્યારે પણ પ્રભુ ઈસુને એમને જોઈને, એમની પરિસ્થિતિ જોઈને પ્રભુને દયા આવે છે. અને આજના શુભ સંદેશમાં ભરવાડ વિનાના ઘેટા જેવા અને હેરાન પરેશાન, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પ્રભુ ઈસુ કેટલા સેન્સિટિવ માણસ હતા, કેટલા સહનશીલ માણસ હતા કે સામા લોકોની પરિસ્થિતિ જોઈ, એમનું જીવન જોઈ, એમના ચહેરા જોઈ પ્રભુ સમજી શક્યા કે ફસલ ખરેખર મબલક છે અને કામ કરનારો થોડા છે. એટલે પોતાના શિષ્યને પણ બોલાવે છે, પ્રાર્થના કરો કે ઈશ્વર વધારે માણસોને મોકલે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બે હજાર વર્ષ થઈ ગયા, બે હજાર ચોવીસ વર્ષ, અને આજે તો ખ્રિસ્તી ધર્મ માત્ર ત્રીસ ટકાના લોકોમાં જ ખ્રિસ્તીના ખ્રિસ્તી બન્યા છે. હજુ સિત્તેર ટકાના લોકો આપણે તો ખ્રિસ્તી ધર્મસભા દ્વારા, બધા ખ્રિસ્તી પ્રભુ ઈસુના સેવકો દ્વારા છેલ્લા બે હજાર વર્ષથી લોકોને જે એમના પરિસ્થિતિમાં મુક્ત કરવા, ઈશ્વરના રાજ્યમાં એમને લાવવા માટે સંપૂર્ણ રીતે મહેનત કરતા આવ્યા છે. શુભ સંદેશ પ્રચાર દ્વારા અને સાથે સાથે શિક્ષણ દ્વારા અને સાથે સાથે જે દવાખાનું હોય દવા આપવા દ્વારા, સમાજ સેવા દ્વારા ઘણી બધી સેવાઓ આપણે આપતા આવ્યા છે. એટલે પ્રભુ આજના શુભ સંદેશમાં આપણે પ્રાર્થના કરીએ, હજુ ઘણા બધા માણસો એવા છે કે જ્યાં કામ કરનાર ત્યાં આપણે જવાનું છે. એટલે આપણે બધા પ્રાર્થના કરીએ, ઈશ્વર લણવા માટે, ફસલ લણવા માટે માણસો મોકલે, જેથી કરી પ્રભુ જે કાર્ય હતા કાર્ય કરતા હતા. અને સાથે સાથે અદ્ભુત એ છે, પ્રભુમાં જે પાવર હતું, જે અધિકાર હતો, એ બધું પ્રભુ ઈસુ જે કરતા હતા બધું એમના શિષ્યને પણ આપે છે, વળગાડ ઉથોરવા માટે અને માંદાઓને સાજા કરેલા માટે અને મરેલાઓને જીવતા કરવા માટે પ્રભુ ઈસુ એમને સત્તા આપે છે, અધિકાર આપે છે. અને એ જ સત્તા, એ જ અધિકાર પ્રભુ આપણા દરેકનામાં પણ આપ્યું છે. પ્રભુ પોતે યોહાના ગ્રંથમાં ચૌદમો અધ્યાય બારમી કલમમાં કહે છે કે હું જે કાર્ય કરું છું, મારામાં વિશ્વાસ વિશ્વાસ રાખનારા તમે પણ કરી શકો, એથી પણ વિશેષ કાર્ય કરી શકો છો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનનચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.